ખમા ખમા ભાણના નાથ મહારાજ વજેસંગ બાપુને ઘણી ખમા પરજુના રાજ જોગીદાસ ખુમાણ.
આપા, આથી રૂડો અવસર હવે બીજો નહીં આવે. આજ તો તમે માગો ઈ ગામ દેવા છે, માગી લો.
માગી લેવાનું ટાણું ગયું બાપુ. આજ તો મારા દિયે ઈ લેવું છે.
પછી ફરાશે નહીં હો આપા.
બોલ દીધા પછી જોગીદાસ ફરે તો હુરત દાદો હામળો થઈ જાય.
હા હા આપા.
તો પહેલું કુંડલા.
કુંડલા કુંડલા કુંડલા, ધન બાપ ધન, બાણાનું નામ ઉજાડ્યું.
કુંડલા હવે ન ખપે મહારાજ.
જેને માટે આટ આટલો દાખલો કર્યો એ કુંડલા નો ખપે?
ન ખપે બાપ. મહારાજ બોલ્યા એટલે કુંડલા મને પોગી ગયું. મારા બાપનું સરાવણું મોટેરા દીકરા બધીને આપે સરાવેલું. જો કુંડલા આઠ સમૂહ હોય તો ઈ આઠ મોટેરાની જ રહેવી જોઈએ.
ધન બાપ ધન, ધન જોગીદાસ ખુમાણને.
તો એક આંબરડી ને બીજું બગયું, એ બે તમને છે કબૂલ?
કબૂલ બાપ કબૂલ. બે હોના હરખા ગામ છે.
વીરડી અને રબારી કુવો આપા ઘેલાના છોરુને, બરાબર?
બરાબર બાપ.
આગરિયા અને ભોકળવું આપા ભણ. થવી અને જેજાર ભાઈ હિપા અને જસાના સૈયારા ભાગમાં. કહો આપા, હવે તો રાજી ને?
રાજી બાપ.
કઈ ઓછપ તો નથી રહી જતી ને આપા? જોજો હો, અમારી સો પેઢીએ પણ ભાવનગરને કોઈ અધર્મી ના ભાખે.
કોઈ ન ભાખે બાપ. જી ભાખે એની જીભમાં કાંટા પરોવાય.
પણ આપા, કદી તમારા દીકરા ઘડપણમાં તમને ન પાડે તો?
તો અહીં હાલ્યો આવીશ બાપા.
પણ અહીં મારા દીકરાની મતી પલટી તો? આ કળજગ છે બાપા, કોઈનો ભરોસો કરાય એમ નથી. માટે રાજ તરફથી જીરા ગામ તમને ખડિયા ખર્ચી બદલ આપવામાં આવે છે. જીવો ત્યાં લગી ખાઓ.
ત્રીસ હજારની ઉપજ વાળું જીરા ગામ?
હા હા આપા.
એ જગમાં જગમાં જોગી જડે નહીં અને મળે નહીં વજે સંગ રાજ. એ જોને જોડા જોડ બેઠા, એ જોને સાવજ બે સિંહાસને. એ કણ કણક્યો ધણણ દણક્યો ધણણ ધરતી ધ્રુજાવણ હારો. એ નવખંડ નિરખ્યો પરતમ પરખ્યો જોગી જુ જમાવણ હારો. એ થર થર તરક્યો ભૂપતિ ભડક્યો, કંઈક નરો ને નમાવણ હારો. એ ભડવીર પાક્યો યા ભૂમિમાં કરું ખમીર બતાવણ હારો, કરું ખમીર બતાવણ હારો. એ ભૂપતિ તારી ચડે સવારી, નવખંડ ન્યારી નીરખતા. એ નમે નર નારી પ્રજા પ્યારી, વીર વજે સંગ દુઃખ જરતા. એ વીરતા તારી ભલી ખુમારી, પગલે પડ છંદા પડતા. દાનો દિલદારી ભલપણ ભારી, ભલા કસુંબલ રંગ ચડતા જી, ભલા કસુંબલ રંગ ચડતા જી, ભલા કસુંબલ રંગ ચડતા. જન વાતું વાતું રહેશે મલકમાં જ રે, જોન વાતું રહેશે મલકમાં, અને ગરવાઈ ગવાશે જ ગીત. એ પણ નવખંડ રહેશે નામના, એ ભલી જોગા વજાની આ પ્રીત.